તાપી જિલ્લાના નિઝર તાલુકાના રાયગઢ ગામ ખાતે આવેલ સતી માતાજીના મંદિરનું ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું. સતી માતાજી એ રાયગઢ ગામની ગાવ દેવતી મનાય છે, જે ગામ ઉપર આવનાર સંકટ દૂર કરે છે અને ધાર્મિક સંસ્કારમાં વધારો કરી મન અને આત્માને શાંતિ આપે છે એવી માન્યતા સ્થાનિકોમાં જોવા મળે છે. વિશેષમાં સતી માતાજીના મંદિરને પચાસ વર્ષથી વધુ સમય થઈ ગયેલ હોય, જેથી નવા મંદિરના બાંધકામનું ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું. ત્યારે સ્થાનિકોએ ધાર્મિકતાનું મહત્વ સમજી માતાજીના મંદિરના નવા બાંધકામ માટે દાન પણ ખરા મન અને દિલથી કર્યું હતું. જેમાં તાલુકા પંચાયતના પ્રમુખ મેહુલભાઈ પાડવીએ મંદિરના બાંધકામ માટે એક ટ્રક રેતી દાનમાં આપવા માટે જાહેરાત કરી હતી.
જિલ્લાના નિઝર તાલુકાના રાયગઢ ગામે સતી માતાને ભૂમિપૂજન કરવામાં આવ્યું છે, તે આપણે અહીં તસવીરમાં જોઈ રહ્યા છે. અહીં ઉલ્લેખનીય બાબત એ છે કે સતી માતા એ રાયગઢ ગામની ગામ દેવતા મનાય છે અને દર વર્ષે સતી માતાનો મેળો ભરાય છે અને આદિવાસી સોંગાડિયા પાર્ટીઓનું પણ આયોજન કરવામાં આવે છે. અનેક ગામના વેપારીઓ અહીં મેળામાં પણ રાયગઢ ગામે આવે છે. અહીં વિશેષમાં કહી જણાવી દઉં કે આજ રોજ જો કે પચાસ વર્ષથી ઉપર મંદિરને થઈ ગયેલા હતા, જેથી જર્જરિત હાલતમાં મંદિર હતું અને ગામના આગેવાનોએ અને ખાસ કરીને જે રાયગઢ ગામની સ્ત્રીઓ રોજબરોજ પૂજા અર્ચના માટે આવતી હતી, તેમણે પણ ગામના આગેવાનોને ધ્યાન દોર્યું હતું અને તેથી કરીને દાતાઓનો પણ આભાર માનવો જોઈએ, કારણ કે દાતાઓએ પણ ખુલ્લા મનથી અને દિલથી દાન આપ્યું છે. જેવું કે આપણે પીતંબરભાઈ, જોગુભાઈ, મનોહરભાઈ, અમરસિંહભાઈ, સતીશભાઈ, આંબાફળીના સતીશભાઈ તેમજ જગદીશ ખંડુ, પ્રકાશભાઈ, ભગવાન કેશવ, સુભાષભાઈ વગેરે અનેક દાતાઓએ અહીં દાન આપ્યું છે. તેથી સતી માતાના આશીર્વાદથી, દાતાઓના આશીર્વાદથી, ગામ લોકોના આશીર્વાદથી આજ રોજ ભૂમિપૂજન કરી શ્રી ગણેશ અહીં મંદિરનું થઈ ચૂક્યું છે, તે આપણે અહીં તસવીરમાં જોઈ રહ્યા છે. Reporter Kunwarsinh Naik, Tapi Swaraj news, Nizar Kukarmunda.